આપ જોઈ રહ્યા છો Spark Today News. હાલ અત્યારે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. અલગ અલગ જગ્યા પર રંગે ચંગે ગણેશજીની સ્થાપનાની સાથે સાથે ભક્તિ પણ કરવામાં આવી રહી છે. અલગ અલગ ઘરોમાં પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. મિત્રો, સોમા તળાવ ખાતે રહેતા અજયભાઈ ગાયકવાડના ઘરે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. ભવ્યાતિ ભવ્ય ડેકોરેશન છે. જેજુરીની થીમ એટલે જેજુરી વિષય પર અત્યારે આ જે દ્રશ્યો છે, જે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે તે વિશેષ છે. મૂર્તિ જે છે તે મનમોહક મૂર્તિ છે અને સાથે જ આ જેજુરીની જે આ જે ડેકોરેશન છે તે નિહાળવા લાયક છે.
ગણપતિ બાપ્પા મોરયા, મંગલ મૂર્તિ મોરયા. સમૃદ્ધિ રેસિડેન્સી ટુ એ ટાવર સાતસો ત્રણ અને અમારું આ ચોથું વર્ષ છે અને માટીના પૂરા ગણપતિ બનાવેલા છે.
શું થીમ પર બનાવવામાં આવે?
આ જેજુરી છે, જે પૂનાની અંદર આવેલું છે મંદિર ખંડોબા ભગવાનનું, એ શંકર ભગવાનનો અવતાર છે અને એમના રૂપમાં બિરાજમાન કરેલા ગણેશજી છે અને એમનું પૂરેપૂરું મંદિર આખું પુઠ્ઠાથી અને ઘરકામથી કરેલું છે. ઓછામાં ઓછા પચીસથી મહિનો લાગેલો છે.
વિચાર કેવી રીતે આવ્યો કે આ મંદિર બનાવવું?
હું દર વખતે અલગ અલગ થીમ બનાવું છું. ગયા વખતે શિવાજી મહારાજનો કિલ્લો બનાવેલો હતો ને આ વખતે કંઈક મંદિર બનાવવાનો વિચાર આવ્યો.
શું નામ તમારું?
અજય આનંદ ગાયકવાડ.